નમસ્કાર મિત્રો, હું ઘનશ્યામ ઢોલરિયા. આજે ભાદરવો મહિનો ચાલી રહ્યો છે અને આજે આપણા જે ગુજરાતની, ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર કપાસ, મગફળી તેમજ બકાલાની અંદર રીંગણી છે, ટમેટી છે, મરચી છે એવા વાવેતર પુષ્કળ પ્રમાણમાં થયેલા છે. તો હાલ ખાસ કરીને કપાસ અને રીંગણીની વાત કરવાની હતી. ખેડૂતોનું એવું અમને કહેવું હતું કે તમે રીંગણી અને કપાસની અંદર જે રીંગણી પીળી પડી જાય છે, કપાસ પીળો પડીને સુકાઈ જાય છે, એના વિશે કોઈ થોડીક માહિતી આપો. તો એના માટે એક લિટમસ કંપનીની જબરજસ્ત પ્રોડક્ટ આવે છે પીએમએસ, જેની અંદર પોટેશિયમ 22% છે, મેગ્નેશિયમ 18% છે અને સલ્ફર 20% છે. તો આ જે પ્રોડક્ટ છે એ તમારે જે પાક હોય, ખાસ કરીને કપાસ અને રીંગણી જે પીળી પડી જતી હોય અને એમાં રીંગણીની અંદર એવું છે કે આપણે રીંગણા ઉતરતા હોય તેને ખોરાકની જરૂરિયાત પડતી હોય તો એના માટે આ પીએમએસ તમે પાઈ શકો અને છાંટી શકો. કપાસની અંદર ખાસ કરીને કપાસ પીળો પડતો હોય, જે પાંદડા એના ખરી જતા હોય અને જમીન મૂકી દેતો હોય, તો એના માટે આ પીએમએસ એક સારું એવું રિઝલ્ટ આપી શકે છે. હવે પીએમએસ જે પ્રોડક્ટ છે એનો ઉપયોગ કઈ રીતે કરવો એની ભલામણ વસંતભાઈ હિરપરા કરશે.
પીએમએસનો ઉપયોગ કપાસમાં તમારે પંપે 80થી 100 ગ્રામ નાખીને કરવાનો છે અને તમારે પાવાનું હોય તો 1 કિલો 1 એકરમાં પાઈ દેવાનું છે. ટપક હોય તો ભલે, પાણી દ્વારા સીધું ધોરિયામાં પાવતો હોય ભલે. અને આનો ઉપયોગ કરવાથી જે કપાસમાં ચાપા ખરતાય બંધ થઈ જશે અને કપાસમાં નવી ગ્રીનરી આવી જશે. અને આનું દ્રાવણ એવી રીતે કરવાનું, કોઈ પણ પ્લાસ્ટિકના વાસણમાં જ દ્રાવણ કરવાનું અને કોઈ પણ ખાતર તમે લેતા હોય તો દવા ભેગો ડોઝ નહીં કરવાનો, આનો અલગ ડોઝ કરીને પંપમાં ભેગું કરીને નાખી દેવાનું. એનાથી ફાયદા સારામાં સારા રહેશે અને એફસીઓ માન્ય જ ગ્રેડ આવે છે.
બરોબર છે. ખાસ કરીને જ્યારે દ્રાવણ બનાવતી વખતે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે આપણે માનો કે 10 પંપનું દ્રાવણ બનાવવું છે તો જે આપણે જે પાણી લઈએ તે ઓછામાં ઓછું 500થી 1 લીટર સુધીનું એક પંપ બરાબર લેવું જોઈએ. બસ આ જ વાત કરવી હતી. નમસ્કાર.